GUJARAT કેન્દ્રીય વિશ્વવિદ્યાલયનો છઠ્ઠો દીક્ષાંત સમારોહ 15મી નવેમ્બરના રોજ યોજાનાર છે, જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયમાં આવતી 15મી નવેમ્બરે છઠ્ઠો દીક્ષાંત સમારોહ યોજાશે, જેમાં કુલ 662 વિદ્યાર્થીઓને ઉપાધિઓ એનાયત કરવામાં આવશે. સ્નાતક, સ્નાતકોત્તર, એમફિલ તથા પીએચડી સહિતના તમામ અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓ આ સમારોહમાં ઉપસ્થિત રહેશે. ગુરુવારે યોજાયેલી પત્રકાર પરિષદમાં માનનીય કુલપતિ પ્રોફેસર રમાશંકર દુબેએ જણાવ્યું હતું કે આ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે અને વિદ્યાર્થીઓને ઉપાધિઓ આપશે. તેમણે જણાવ્યું હતું કે પ્રથમ વખત દીક્ષાંત સમારોહ યુનિવર્સિટીમાં VADODARA નજીક કુંઢેલા ખાતે આવેલ સ્થાયી કેમ્પસમાં યોજાઈ રહ્યો છે. સમારોહમાં છેલ્લા બે શૈક્ષણિક વર્ષોના વિદ્યાર્થીઓને ઉપાધિ એનાયત થવાની છે. પ્રોફેસર દુબેએ વધુમાં જણાવ્યું હતું કે સ્નાતક વર્ગના 110, સ્નાતકોત્તર વર્ગના 428, એમફિલના 4 અને પીએચડીના 120 વિદ્યાર્થીઓને ઉપાધિ આપવામાં આવશે. સમારોહની અધ્યક્ષતા યુનિવર્સિટીના માનનીય કુલાધિપતિ ડોક્ટર હસમુખ અઢિયા કરશે. યુનિવર્સિટીના પરીક્ષા નિયંત્રક દર્શન મારુએ જણાવ્યું હતું કે સ્નાતકોત્તર અભ્યાસક્રમોમાં અર્થશાસ્ત્ર, પુસ્તકાલય અને માહિતી વિજ્ઞાન તેમજ ગુજરાતી વિભાગમાં શ્રેષ્ઠ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને સીયુજી પદક અને પ્રાયોજિત સુવર્ણ પદક એનાયત કરવામાં આવશે. આ સુવર્ણ પદકો અનુક્રમે શ્રીમતી વિદ્યાદેવી અગ્રવાલ, શ્રીમતી શાંતા કિરીસિદ્ધપ્પા અને કવિશ્રી પિનાકિન ઠાકુરના નામે આપવામાં આવશે. તેમાં બે વિદ્યાર્થી તથા ચાર વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. તેમણે જણાવ્યું હતું કે સ્નાતકના બીએ ચાઇનીઝમાં 32, જર્મન સ્ટડીઝમાં 37 અને 5 વર્ષીય Integrated Degree Course in Social મેનેજમેન્ટમાં 41 વિદ્યાર્થીઓને ઉપાધિ એનાયત થશે. સાથે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર કુલ 47 વિદ્યાર્થીઓને સીયુજી પદકથી સન્માનિત કરવામાં આવશે, જેમાં 18 વિદ્યાર્થી અને 29 વિદ્યાર્થિનીઓનો સમાવેશ થાય છે. સ્નાતકોત્તર વિભાગ હેઠળ કુલ 20 વિષયોના 428 વિદ્યાર્થીઓને ઉપાધિ આપવામાં આવશે. શિયાળુ સત્ર 2024માં સ્નાતક 51 અને સ્નાતકોત્તર 227 વિદ્યાર્થીઓ, જ્યારે શિયાળુ સત્ર 2025માં સ્નાતક 59 અને સ્નાતકોત્તર 201 વિદ્યાર્થીઓને ઉપાધિઓ એનાયત થવાની છે.
GUJARAT केंद्रीय विश्वविद्यालय का छठवां दीक्षांत समारोह 15 नवंबर 2025 को शाम को 5 बजे इस विश्वविद्यालय के कुंदेला परिसर में आयोजित है और इसमें अध्यक्षता करेंगे माननीय डॉक्टर हसमुख अढ़िया जी, जो कि हमारे विश्वविद्यालय के चांसलर हैं, और मुख्यमंत्री जी रहेंगे। और इसमें 662 छात्र छात्राओं को डिग्री दी जाएगी, जिसमें कि 47 छात्र छात्राओं को मेडल दिया जाएगा।
और इसके साथ साथ मैं बताना चाहूँगा कि पूरे देश के अलग अलग राज्यों से हमारे यहाँ छात्र छात्राएं एडमिशन लेते हैं, जो कि सेंट्रल कंबाइंड एंट्रेंस टेस्ट होता है, आयोजित होता है दिल्ली के द्वारा। तो वहाँ से यहाँ पर अलग अलग देश के जगहों से छात्र छात्राएं आते हैं। तो इसलिए छात्र छात्राओं के लिए भी तैयारी हम कर चुके हैं कि आएंगे, यहाँ पर रुकेंगे और यहाँ पर अपना मेडल लेंगे, यहाँ पर अपनी डिग्री।